હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જે વિડીયોનો ટોપિક છે કે ન્યૂ પાન કાર્ડ આપણે બનાવવાનું છે 2025માં, જેમ કે ફક્ત આધાર કાર્ડ દ્વારા જ બનાવવામાં આવે છે. આ તમે થંબનેલ જોઈ શકો છો કે ન્યૂ પાન કાર્ડ બનાવવું 2025 ની. તો આપણે હેલો, સૌથી પહેલાં તો આપણે વિડીયો સ્ટાર્ટ કરવી અને સૌથી પહેલાં તમારે જે તમારા પીસીમાં બ્રાઉઝર હોય તેને ઓપન કરી લેવાનું છે, જેમ કે આપણી પાસે ફાયરફોક્સ. ત્યારબાદ તમારે સર્ચ બોક્સમાં લખવાનું છે યુટીઆઈ. તમે યુટીઆઈ લખશો એટલે ઘણી બધી વેબસાઇટ આવે છે, તેમાંની આપણે જે હું પસંદ કરું તે વેબસાઇટ ઉપર તમારે વ્યૂ જવાનું છે. જેમ કે યુટીઆઈ ટીએસએલ વાળી જે વેબસાઇટ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યાની સાથે તમારી સામે કાંઈક આવું ઇન્ટરફેસ આવશે. યુટીઆઈની આ ઓફિશિયલ વેબસાઇટ છે. આ બધી સર્વિસ પ્રોવાઈડ કરે છે, PAN card service, mutual fund, district mission, ઘણી બધી સર્વિસ છે. આધાર સર્વિસ પણ આમાં અવેલેબલ છે. તો તમારે જે પાન કાર્ડ સર્વિસ છે તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરી એની સાથે કંઈક બીજી એક વેબસાઇટ ખોલી દે, જેમ કે એની ઓફિશિયલ વેબસાઇટ છે અને પાન કાર્ડ સર્વિસ પોર્ટલ જે તમારી સામે આવી ગયું છે અત્યારે, તો તેને આપણે સ્ક્રોલ કરીશું. નવું પાન કાર્ડ કઢાવવા માટે PAN card for Indian citizen, જે ઘણી બધી આમાં સર્વિસ છે. ત્યારબાદ તમારે નવું પાન કાર્ડ કઢાવવા માટે ઘણી કાર્ડ બધી સર્વિસ આમાં આવેલી છે, અવેલેબલ છે. તો આપણે PAN card for Indian citizen NRI જે છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે apply for new PAN card form 49A, તો તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કર્યાની સાથે તમારી સામે કાંઈક આવું ઓનલાઈન ફોર્મ ખુલી જાય, જેમ કે ફોર્મ 49A નામનું જે છે. તો તમારે ફિઝિકલ મોડ અથવા તો ડિજિટલ મોડ, તો આપણે ડિજિટલ મોડ ઉપર સિલેક્ટ કરવાનું છે. આપણે ઓનલી આધાર બેઝડ આ પાન કાર્ડને એપ્લાય કરવાનું છે, તો આપણે ડિજિટલ મોડ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આધાર અથવા તો e sign mode, Aadhaar based e KYC option, આમાં ત્રણ ઓપ્શન આપેલા છે. તો આપણે આધાર બેઝડ ઈ કેવાયસી ઓપ્શન ઉપર ક્લિક કરીશું. આજે છે એ આધાર કાર્ડ મુજબ જ થઈ જાય છે અને ઈ સાઇન મોડ આપણે ઈ ક્લિક કરવાનું છે. ત્યારબાદ સ્ટેટસ ઓફ the applicant, તો આપણે ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ રહેવા દઈશું. ત્યારબાદ પાન કાર્ડ મોડ, આપણે ફિઝિકલ કોપી પણ જોવે છે અને ઈ પાન પણ જોવે છે. તો આપણે જે પહેલું બોથ ફિઝિકલ પાન કાર્ડ અને ઈ પેન, તો એની ઉપર ટીક માર્ક લગાવીશું. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરીશું તો રેફરન્સ નંબર આપણી પાસે આવી જશે, જેમ કે આપણે રેફરન્સ નંબર જોઈ શકો છો. ત્યારબાદ તમારા ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે.
આ રેફરન્સ નંબર તમારે નોટ કરી લેવાનો છે, જેથી આગળના સમયે આપણા પાન કાર્ડનું ચેક કરવામાં મદદરૂપ થશે. તો આપણે હવે જે પર્સનલ ડિટેલ છે એમાં આપણું નામ નાખો, જેમ કે ફૂલ નેમ. તો સૌથી પહેલાં તમારે સિલેક્ટ નેમ ટાઇટલમાં આપણે જે કુમારી, શ્રી, શ્રીમતી, તો આપણે શ્રી લાગીશું. તો આપણે જે બોયનું પાન કાર્ડ કઢાવવું હોય તો હવે શ્રી અગાઉ હોવું જોઈએ, આપણે શ્રી સિલેક્ટ કરીશું. અથવા તો કુમારીનું તમારે કઢાવવું હોય તો કુમારી સિલેક્ટ કરવાનું છે. આમાં ત્રણ ઓપ્શન છે, તમારી એકોર્ડિંગ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જે સરનેમ હોય છે એ આ બોક્સમાં ટાઈપ કરી દેવાની રહેશે. બધી જ વિગત કેપિટલમાં રહેશે, કોઈ પણ નાનો ફોન્ટ રહેશે નહીં. મિડલ નેમ, જે પપ્પાનું નામ હોય મિડલ નેમમાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ નેમ ઓન પાન કાર્ડ, જે પાન કાર્ડમાં આ નામ આવી જશે એવું અહીંયા આપણને ઓલરેડી બતાવી દેશે. તો આપણે જે તમારા અકોર્ડિંગ પ્રમાણે નામ આમાં ચેન્જ પણ કરી શકો છો. ત્યારબાદ તમારું કોઈ બીજું નામ હોય તો યસ સિલેક્ટ કરવાનું છે આ બોક્સમાં, અને જો તમારું બીજું કોઈ નામ ન હોય તો નો પર એટલે કે સિલેક્ટ કરી દેવાનું છે. તમારા અકોર્ડિંગ પ્રમાણે આ બધી વિગત દાખલ કરવાની રહેશે. જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ, જાન્યુઆરી ગમે તે મહિનો અથવા તો આવી રીતે સિલેક્ટ કરવાનું. Address of for communication, office અથવા તો રેસિડેન્ટ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આપણે રેસિડેન્ટ ઉપર સિલેક્ટ કરીશું. ત્યારબાદ રેસિડેન્ટ સ્ટેટ, તો આપણું ગુજરાત અથવા તો કોઈ પણ તમે રાજ્યમાં રહેતા હો તો તેમાં તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ઓફિસ સ્ટેટ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. જે રેસિડેન્ટ રૂમ હોય તો રેસિડેન્ટ અને ઓફિસ તો ઓફિસ, આ ઓપ્શનલમાં પણ રહેશે. ત્યારબાદ એપ્લિકેટ આધાર ડિટેલ, જે આધાર કાર્ડ નંબર અહીંયા તમારે આ બોક્સમાં ટાઈપ કરવાનો છે. એનરોલમેન્ટ આઈડી હોય તો ઠીક છે, નહીંતર ચાલશે. ત્યારબાદ રી એન્ટર આધાર કાર્ડ નંબર ઉપર દાખલ કરીને તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. એનરોલમેન્ટ આઈડી તમારી પાસે હોય તો બોક્સમાં ટાઈપ કરી દેજો અથવા તો ન હોય તો ચાલશે. નેમ એઝ પર આધાર તે તમારે અહીંયા દાખલ કરવાનું છે આ બોક્સમાં. નેક્સ્ટ સ્ટેપ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ ડિટેલ, આ ડોક્યુમેન્ટ ડિટેલમાં આપણે ઓનલી આધાર જ અપલોડ કરવાનો રહેશે. જેમ કે આપણે આધાર કાર્ડ મુજબ આપણું પાન કાર્ડ કઢાવવાનું છે, તો આપણે સિલેક્ટ આઈડેન્ટિટી પ્રૂફ ઉપર ક્લિક કરીશું. ઘણા બધા આમાં ડોક્યુમેન્ટ આવશે, બેંક અથવા તો પાસબુક, ડ્રાઇવિંગ લાઇસન્સ.
Photo ID card issued by central government of state government, public sector under, એની બધી કોપી છે. તો આપણે બેંક સર્ટિફિકેટ ઇન પોલિસી અને આધાર કાર્ડ છે, આધાર કાર્ડ મુજબ જ આપણે કરવાનું છે, તો આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરીશું. ત્યારબાદ which of the document are you submit as a, તો તેમાં પણ આપણે આધાર કાર્ડ જ સિલેક્ટ કરવાનું રહેશે. તમારા અકોર્ડિંગ પ્રમાણે જે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્રણે ત્રણમાં તમે આધાર કાર્ડ સિલેક્ટ કરો તો સૌથી બેસ્ટ રહેશે. તમારું ડીઓબીનો પ્રૂફ પણ આધાર કાર્ડ જ તમે એમાં સિલેક્ટ કરો, જેથી સરળતા રહેશે. ત્યારબાદ તમે આ ત્રણેય જે સિલેક્ટ કરશો ત્યારબાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. કોન્ટેન્ટ ડિટેલ જે અરજદારની છે, કોન્ટેન્ટ ડિટેલ અહીંયા દાખલ કરવાની રહેશે. ઈમેલ આઈડી, ટેલિફોન નંબર, તો આપણે ટેલિફોન આઈએસડી કોડ તમારું, એટલે કે આપણો દેશ સિલેક્ટ કરી લેવાનો છે, કે જેમ કે ઇન્ડિયા. ત્યારબાદ એસટીડી કોડ, અહીંયા એરિયા કોડ તમારે અહીંયા દાખલ કરવાનો છે. ત્યારબાદ ટેલિફોન નંબર, જે તમારો મોબાઈલ નંબર હોય છે તે અહીંયા દાખલ કરવાનો છે. આ બોક્સમાં ઈમેલ આઈડી દાખલ કરવાનું છે, જેથી આપણી પહેલી ઈ પેન કાર્ડ આપણી સુધી ઈમેલ ઉપર આવી જાય. પેરેન્ટ્સ ડિટેલમાં તમે જોવો તો લાસ્ટ નેમ, સરનેમ અને ફર્સ્ટ નેમ, મિડલ નેમ, આ બધી જ વિગતો નાખવાની છે. તમે તમારા પાન કાર્ડમાં પેરેન્ટ્સનું નામ નાખવા માંગો છો અથવા તો મધરનું, તો લગભગ બધાને પેરેન્ટ્સનું એ પેરેન્ટ્સમાં તો ફાધરનું નામ દાખલ કરવાનું હોય છે. તો આપણે જે ફાધરનું લાસ્ટ નેમ હોય છે તેને આપણે દાખલ કરવાનું. ફર્સ્ટ નેમ અને મિડલ નેમ, આ બધી જ તમારા અકોર્ડિંગ પ્રમાણે ટાઈપ કરી દેવાનું છે. ત્યારબાદ મધર નેમ ઓપ્શનલમાં છે, તો એ ના ન નાખો તો પણ ચાલશે. ત્યારબાદ select the name of the either father of mother which you may wish to be printed on PAN card, તો આપણે ફાધર નેમને સિલેક્ટ રહેવા દઈશું. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ એડ્રેસ ડિટેલ્સ આપણી સામે આવી જાય, જે કે આવું ઇન્ટરફેસ. તો રેસિડેન્ટલ એડ્રેસ અને ઓફિસ એડ્રેસ, તો આપણે રેસિડેન્ટલ એડ્રેસ જે છે તે આપણે block number, flat, door, name of building, village, તમારો પોસ્ટ ઓફિસ છે, એરિયા, તાલુકા, સબ ડિવિઝન, ડિસ્ટ્રિક્ટ, ત્યારબાદ તમારું રાજ્ય, પછી ઇન્ડિયા, પિનકોડ, આ બધી તમારે વિગત આ એડ્રેસમાં તમારા કોડિંગ પ્રમાણે દાખલ કરી દેવાની છે. તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે, જે રાજ્યમાં તમે રહેતા હો તે. પિનકોડ તમારા અહીંયા દાખલ કરી દેવાનો છે આ બોક્સમાં. ત્યારબાદ તમે ઓફિસ એડ્રેસ ન નાખો તો ચાલશે.
જે રેસિડેન્ટલ એડ્રેસ છે એ આવી જાય ઓટોમેટિક, જે આપણે દાખલ કર્યું છે. ત્યારબાદ સોર્સ ઓફ ઇન્કમ, સેલેરી છે, income from house property, income from other source, no income. તમે તમારા અકોર્ડિંગ પરમાં આમાં ટીક માર્ક તો આપી દેવાનું છે. Are you are engaged in business profession? તો તમારે બિઝનેસ સિલેક્ટ કરવાનો છે જે તમે બિઝનેસ કરો છો. Information technology, insurance agency, other engineering, medical, આ બધું સિલેક્ટ કરીએ ને સાથે તમારે જો નો ઇન્કમ હોય તો તમે નો ઇન્કમ ઉપર પણ આ ક્લિક કરી શકો છો. અલર્ટ એટલા માટે દેખાડે છે કારણ કે આપણે એક બીજું દાખલ કરેલું હતું, ટીકમાર્ક આપેલું હતું એટલા માટે. અધર ડિટેલમાં જોઈએ તો આપણે એઓ કોડ એ મુખ્ય વસ્તુ છે. તમે ગેટ એઓ કોડ ડિટેલ ઉપર તમે ક્લિક કરીશો તો પણ તમને મળી જશે, અથવા તો તમને ખબર હોય કે આપણા એરિયાનો એઓ કોડ શું છે તો તમે અહીંયા દાખલ કરી શકો છો, W453, એવી રીતે બધું. એઓ કોડ જે છે એ મુખ્ય કોડ છે. આ કોડ દ્વારા તમારું પાન કાર્ડ નીકળશે નહીં, એટલા માટે એઓ કોડ એ દાખલ કરવો ફરજિયાત છે. ત્યારબાદ તમે અહીં એડ્રેસ પણ દાખલ કરી શકો છો અને કેપેસિટીમાં હિમસલ્ક તમારે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ વેરીફાઈ નેમ, તમારું નામ જે હોય છે એ તમારે અહીંયા દાખલ કરી દેવાનું છે. ત્યારબાદ વેરિફિકેશન પ્લેસમાં તમે જે પ્લેસ એટલે કે તમે જે ગામ વિસ્તારમાં રહ્યો છો તે તમારે દાખલ કરીને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, તો ઓનલી આપણે આધાર કાર્ડ જ સિલેક્ટ કરેલું છે, તો આપણે ઓનલી આધાર કાર્ડની પીડીએફ હોય છે એ પીડીએફ આપણે આમાં દાખલ કરવાની છે. ચૂઝ ફાઇલ ઉપર તમે ક્લિક કરશો તો આપણે ફાઇલ મેનુ ખુલી જશે, જેમ કે તમારે અપલોડ કરવાનું રહેશે. Uploaded PDF file should not be password, password હોવો ન જોઈએ અને એ જો પાસવર્ડ હશે તો અધરવાઇઝ આપણી એપ્લિકેશન છે એ રિજેક્ટેડ થવાની શક્યતા વધી જાય છે. એટલા માટે જે પીડીએફ તમારી પાસે હોય છે એને પાસવર્ડ ન રાખો ને આ ત્રણેય ડોક્યુમેન્ટમાં અપલોડ કરવાનું રહેશે. આપણે જે આધાર કાર્ડ છે એ જ અપલોડ કરવાનું છે, બીજું કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેતું નથી. ત્યારબાદ જે એડ્રેસ પ્રૂફ છે તેમાં પણ આપણે જે આધાર કાર્ડ છે એ અપલોડ કરવાનું છે. ઉપરના મુજબ જે આપણે પ્રોસેસ કરી એ જ પ્રોસેસ આ ત્રણેયમાં રહેશે. આપણે અપલોડ કરી દઈશું. લખો, ત્રણેય આપણે અપલોડ થઈ જાય એટલે આપણા એક જ પાન કાર્ડ ઉપર ફોટો છપાવવાનો છે. એ ફોટો તમારે તમારા જે પાસપોર્ટ સાઇઝનો હોય એ તમારે અહીંયા અપલોડ કરવાનો રહેશે. અને સિગ્નેચર છે એ પણ તમારે અહીંયા સ્કેન કરીને જે મિનિમમ 60 કેબી અને ફોટો છે જે એ 30 કેબીનો હોવો જોઈએ, એ તમારે એ દાખલ કરવાનો છે. અપલોડ જે આપણે આધાર કાર્ડ જેમ અપલોડ કર્યું છે એવી જ રીતે આ પણ ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરીને તમારું જે ફોટો અને સિગ્નેચર છે એ તમારે અહીંયા દાખલ કરવાનું છે. આ પ્રોસેસ મેં તમને આખા વિડીયોમાં આપેલી જ છે. આ અમારા ક્લાયન્ટ પાન કાર્ડ ઘટાડવામાં આવે છે એટલા માટે આ થોડુંક પ્રાઇવેટ રાખવું પડે છે. ત્યારબાદ જે સિગ્નેચર છે એ તમારે અહીંયા દાખલ કરવાનું છે. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરીને જે એને સિગ્નેચરનો ફોટો હોય તે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હવે તમારે મેક પેમેન્ટ એટલે કે 107 રૂપિયા જેવું તમારે પેમેન્ટ કરવું પડશે. જેમ કે નોમિનલ ફી રહેશે પ્રિન્ટેડ પાન કાર્ડ માટે અને ઈ પાન કાર્ડ માટે. તમારે મેક પેમેન્ટ જે અહીંયા એપ્લિકેશન નંબર એટલે કે કૂપન કોડ પણ અહીંયા આવી જાય અને આપણે મેક્સ પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે યુટીઆઈ ઓનલાઈન પેમેન્ટ ગેટવે આવી જાય. જેમ કે બિલ ડેસ્ક, તમારી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ જે બિલ ડેસ્ક જે છે તેની ઉપર તમારે ચેકબોક્સ ક્લિક કરીને અને કન્ફર્મ પેમેન્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. યુપીઆઈ દ્વારા નેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ ઘણા બધા ઓપ્શન છે. તમારા અકોર્ડિંગ પ્રમાણે તમારે અહીંયા પેમેન્ટ કરી આપવાનું છે. ત્યારબાદ આપણે યુપીઆઈ સિલેક્ટ કરીશું. વોલેટ પણ છે, ક્યુઆર કોડ પણ છે. તો આપણે ક્યુઆર કોડને સિલેક્ટ કરીને ભીમ યુપીઆઈ ઉપર ક્લિક કરીશું. મેક પેમેન્ટ 106 રૂપિયા પોઈન્ટ 9. તો આપણે આ ક્યુઆર કોડને સ્કેન કરીને આપણે 106 રૂપિયા પેમેન્ટ કરવાના રહેશે. ગૂગલ પે, ફોનપે, ગમે તે પેટીએમ, ગમે તે જે નેટ બેન્કિંગ એપ્લિકેશન છે તેના દ્વારા કરી શકો છો. હવે આધાર કાર્ડ ઓટીપી આવી જાય તમારી સામે, તો આ ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનું છે. જેમ કે જે આધાર કાર્ડ મોબાઈલ નંબર આવે લિંક હોય તે તમારે અહીંયા દાખલ કરવાનું છે. ત્યારબાદ ચેક બોક્સ ઉપર ક્લિક કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે ઈ સાઇન સર્વિસનો લાભ લેવાનો છે, એટલા માટે કે આધાર કાર્ડ નંબર આ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ ઓટીપી અહીંયા દાખલ કરવાનું છે, આધાર ઓટીપી. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર તમારે ક્લિક કરવાનું છે. જે આધાર કાર્ડ મોબાઈલ નંબર આધાર લિંક હશે એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, તે તમારે આ બોક્સમાં ટાઈપ કરવાનું છે અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો ફોર્મ 49A એટલે કે પાન એપ્લિકેશન આપણે સબમિટ થઈ ગઈ છે. એટલે કે આ લગભગ રિસિપ્ટ છે, આપણે જે પેમેન્ટ કર્યું છે એની રિસિપ્ટ આપણને મળી જશે. તમે તેને પ્રિન્ટ કરી શકો છો અથવા ડાઉનલોડ સાઇન પાન ફોર્મ એની પર તમે ક્લિક કરીશું.
એટલે કે તમારી સામે જે આ તમારી પાસે ફોર્મ આવી જાય તો તમારે સમજવાનું કે આ ફોર્મ આપણું પાન કાર્ડ એપ્લાય સક્સેસફુલ થઈ ગયું છે. આમાં ઘણી બધી વિગત હશે. આપણે જે વિગત દાખલ કરેલી છે એ જ બધી વિગત આ પ્રિન્ટ થઈને આવી જાય. આપણે આ પીડીએફ ફોર્મેટમાં છે. આનો પાસવર્ડ જે તમારી જન્મ તારીખ છે એ જ આવી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.